શું તમે એક શિક્ષક છો? તો આ માહિતી તમારા માટે છે. હું ગોઠી જ્યોતિબેન, શ્રી રૂપાળીબા પે સેન્ટર એક, તાલુકો લખતર, જિલ્લો સુરેન્દ્રનગર. સૌને મારા નમસ્કાર. અમુક ગુજરાતના સારસ્વત મિત્રો ગુજરાતના શિક્ષણને વધુ પ્રવૃત્તિમય, આનંદદાયી અને ગુણવત્તાયુક્ત બનાવવા માટે અમો એક મંચ પર મળી રહ્યા છીએ. ગુજરાતના સારસ્વત સન્માન કાર્યક્રમ માટે અમો પાલનપુર મુકામે જઈ રહ્યા છીએ. તો જો આપે રજીસ્ટ્રેશન નથી કર્યું તો નીચેના નંબર અને સ્કેનર પર સ્કેન કરીને તમે તમારું રજીસ્ટ્રેશન કરો તેવી મારી નમ્ર વિનંતી છે. મેં પણ રજીસ્ટ્રેશન કર્યું છે, તો આપ પણ આજે રજીસ્ટ્રેશન કરી ગુજરાતની શિક્ષણની ગુણવત્તાને પ્રકાશિત કરવા જોડાશો તેવી નમ્ર વિનંતી. અને હા, જલ્દીથી જલ્દી રજીસ્ટ્રેશન કરી તમે પણ પાલનપુર મુકામે આવીને તમારું સન્માન મેળવો તેવી નમ્ર વિનંતી. અને હા, રજીસ્ટ્રેશન છેલ્લી તારીખ દસ ડિસેમ્બર છે, તો hurry up and go ahead.